વિસનગર માર્કેટ યાર્ડ APMC ખાતે વિકસિત ભારત અંતર્ગત ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમનું વિસનગર માર્કેટ યાર્ડ APMC ખાતે વિકસિત ભારત અંતર્ગત ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે મનરેગા યોજનાનું નામ બદલીને જી રામજી કરવાની જાહેરાત સાથે વિરોધ પક્ષો પર આકરા પ્રહાર કર્યા હતા. મંત્રીએ જણાવ્યું હતું કે અગાઉની યોજનાઓ માત્ર ભ્રષ્ટાચારનો અડ્ડો હતી, પરંતુ હવે તેમાં પારદર્શિતા આવશે. ખાડા ખોદવાને બદલે પાકા મકાનો અને ગોડાઉન બનશે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે મહાત્મા ગાંધીના મુખે અંતિમ સમયે રામનું નામ હતું, એટલે જ આ યોજનાને હવે જી રામજી, જી રામજી નામ અપાયું છે. અગાઉ મનરેગામાં માત્ર ખાડા ખોદવા અને માટીકામ થતું હતું અને મજૂરો હાજર ન હોવા છતાં પેમેન્ટ થઈ જતું હતું. હવે આ યોજનામાં ગામની જરૂરિયાત મુજબ અનાજ સંગ્રહ માટેના ગોડાઉન, પાકા રસ્તા અને પાકા મકાનો બનાવવામાં આવશે. એટલું જ નહીં, રોજગારીના દિવસો પણ 100થી વધારીને 125 કરવામાં આવ્યા છે. યોજનાનું નામ બદલીને જી રામજી કરવાની જાહેરાત સાથે વિરોધ પક્ષો પર આકરા પ્રહાર કર્યા હતા. મંત્રીએ જણાવ્યું હતું કે અગાઉની યોજનાઓ માત્ર ભ્રષ્ટાચારનો અડ્ડો હતી, પરંતુ હવે તેમાં પારદર્શિતા આવશે. ખાડા ખોદવાને બદલે પાકા મકાનો અને ગોડાઉન બનશે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે મહાત્મા ગાંધીના મુખે અંતિમ સમયે રામનું નામ હતું, એટલે જ આ યોજનાને હવે જી રામજી, જી રામજી નામ અપાયું છે. અગાઉ મનરેગામાં માત્ર ખાડા ખોદવા અને માટીકામ થતું હતું અને મજૂરો હાજર ન હોવા છતાં પેમેન્ટ થઈ જતું હતું. હવે આ યોજનામાં ગામની જરૂરિયાત મુજબ અનાજ સંગ્રહ માટેના ગોડાઉન, પાકા રસ્તા અને પાકા મકાનો બનાવવામાં આવશે. એટલું જ નહીં, રોજગારીના દિવસો પણ 100થી વધારીને 125 કરવામાં આવ્યા છે.
વીબીજી રામજી યોજના અંતર્ગત.
ભારત સરકારે કેન્દ્રીય બજેટ 2026-27 જે લોકસભામાં રજૂ કર્યું છે, એમાં સૌથી કેન્દ્રમાં ખેડૂત છે. આમ પણ આપણો ખેતી પ્રધાન દેશ છે, એટલે કોઈ પણ યોજના આ રાષ્ટ્રમાં બને, કોઈ પણ બજેટ ફાળવવામાં આવે તો એના કેન્દ્રમાં હંમેશા ખેડૂત હોય છે. એટલે 2026-27ના આ બજેટમાં સંરક્ષણ પછી સૌથી વધુ કોઈ બજેટ હોય તો એ ખેડૂતો માટેનું છે અને સૌથી વધુ આવંટન પણ એમના માટે જ થયું છે. હવે સાથે સાથે વિશ્વની અંદર સૌથી વખણાઈ છે એવી, વિશ્વના અનેક દેશોમાં આ યોજના ફરીથી બીજા દેશો એની કોપી કરી રહ્યા છે, એની નકલ કરી રહ્યા છે, એવી યોજના, એ શ્રેષ્ઠ યોજના આજે મનરેગાથી પછી જી રામજીના સ્વરૂપમાં આવી છે. ત્યારે એનું જે મોડિફિકેશન છે એ સૌથી અગત્યની વસ્તુ છે. ભૂતકાળમાં 100 દિવસની જે ખાતરી આપતી રોજગાર યોજના હતી, આમ તો આ સ્થાનિક ડોમેસ્ટિક એમ્પ્લોયમેન્ટ સ્કીમ છે, એટલે સ્થાનિક રોજગારી, ગામની રોજગારી ગામમાં, શહેરની શહેરમાં, પણ આ ગ્રામ જીવન સાથે સંકળાયેલી બાબત છે, એટલે લોકજીવનમાં એની ખૂબ મોટી અસરો છે. સૌથી મોટી અસર એ છે કે આ અર્બનાઇઝેશન રોકવા માટેની સૌથી મોટી યોજના છે, જે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરે છે, સાથે સાથે રોજગારીનું સૃજન કરે છે. એટલું જ નહીં પણ બેરોજગારી થકી જેટલા આયામો છે, પછી આતંકવાદ હોય, નક્સલવાદ હોય, આ બધા જુદા જુદા મુદ્દાનું સમાધાન પણ માત્ર રોજગારી સાથે છે. એટલે સ્થાનિક લોકો શહેરમાં સ્થળાંતર ન કરે, અર્બનાઇઝેશન ન થાય, ત્યાં ગરીબી, બેકારી, રોગચાળો, બીજા બધા સિવિક સેન્ટરના પ્રશ્નો આ ઊભા ન થાય, એટલે ગામડાનું અર્થતંત્ર મજબૂત બનાવીને અને ગામડું મજબૂત થાય એ દિશામાં બજેટ બનાવ્યું છે. તમે જાણો છો કે દેશની અંદર 6,67,000 ગામડા છે, ગુજરાતમાં 98,797 ગામ છે. આ દરેક ગામને સશક્ત બનાવીશું તો જે માઇગ્રેશન છે ખાસ કરી અને સ્થળાંતરણ અટકશે, એ મુખ્ય ફાળો છે, જેના કારણે ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ the work જે સૌથી મોટો ઇસ્યુ છે એ પણ જળવાશે. એટલે એના ભાગરૂપે જનજાગૃતિના કાર્યક્રમ માટે, લોકજાગૃતિ માટે આ ખૂબ વિશાળ સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં વિસનગર અને આજુબાજુના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર યોજનાની જાણકારી આપી. કેમ નામ બદલ્યું, રામ ભગવાન સાથે જોડેલી યોજના છે, 120 કરોડ હિન્દુઓના આસ્થાનું આ કેન્દ્ર છે, એટલે તમામ વાતની વાત કરી, બંધારણીય જોગવાઈની વાત કરી અને વિસનગરની જનતાને ફરીથી પણ અવગત કરાવી અને આ રાષ્ટ્રને એની મોટી ભેટ આપી છે.